સુરેન્દ્રનગર કોંગ્રેસ દ્વારા ખેડૂતોના પાક નુકસાનની સહાય વળતર, જમીન સંપાદન અને નર્મદા કેનાલ લીકેજ સહિતના પ્રશ્નો મામલે રાજ હોટલથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ખેડૂતોના પ્રશ્નો મામલે કલેક્ટરને કરી ઉગ્ર રજૂઆત. સુરેન્દ્રનગર જિલ્લામાં ગત વર્ષમાં ચોમાસા દરમિયાન અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું હતું, ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને પાક વળતર માટે તેની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ અનેક વખત રજૂઆત કરવા છતાં જિલ્લાના ખેડૂતોને સહાય ન મળવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમજ ડીઈએલઆર કચેરી ખાતે ખેડૂતોની જમીન સંપાદનમાં યોગ્ય માપણી કે કચેરીમાં જવાબ ન આપતા હોવાનું અને ધક્કા ખોવડાતા હોવાના આક્ષેપ સાથે આજે જિલ્લા કલેક્ટરને રાજ હોટલથી કલેક્ટર કચેરી સુધી કોંગ્રેસ દ્વારા ખેડૂતોના પ્રશ્નો મેદાનમાં આવી ખેડૂતોને સાથે રાખી રેલી યોજી હતી. આ રેલીમાં કોંગ્રેસ સેવા દળના પ્રદેશ પ્રમુખ પ્રગતિબેન આહિર અને જિલ્લા પ્રમુખ નૌશાદ સોલંકી સહિતના જિલ્લાના કાર્યકરો અને આગેવાનો તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને બીજેપીના બેનર
સળગાવી અને લાતો મારી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં નીચે બેસી ખેડૂતો દ્વારા રામધૂન બોલાવી રોષ ઠલવ્યો હતો અને અનેક વખત સરકાર અને તંત્રમાં રજૂઆત કરવા છતાં ખેડૂતોને પાક વળતર, જમીન સંપાદન તેમજ નર્મદા કેનાલ લીકેજના કારણે ખેડૂતોની જમીન અને ખેતરોમાં પાકને નુકસાની સહિતના પ્રશ્નો મામલે આજે ઉગ્ર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. જો ખેડૂતોના પ્રશ્નો યોગ્ય ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર જિલ્લાની કલેક્ટર કચેરી જમીન કૌભાંડો કરવા માટે કુખ્યાત કચેરી છે. ભૂતકાળમાં એરપોર્ટની આજુબાજુની જમીનોનું મોટું કૌભાંડ થયેલું ને એના અનુસંધાને અનેક અધિકારીઓ જેલમાં ગયેલા. આજે ફરી વખત સાયલા તાલુકાની અંદર એનરેન નામની સોલાર કંપનીએ એના કરતાં પણ મોટું કૌભાંડ હાથ ધરેલું છે. ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી એને છાવરી રહી છે. છેક વિધાનસભા સુધી આ પ્રશ્નોની લડત આપી, આમ છતાં એ દબાણ આજની તારીખે ત્યાં એઝ it is છે. કંપનીએ દરખાસ્ત લોકસભાની ચાલુ ચૂંટણી આચારસંહિતા અમલમાં હતી એ તારીખોની અંદર દરખાસ્ત કરી, એના પહેલાંથી એ લોકોનું ત્યાં વીજ ઉત્પાદન ચાલુ છે. આજની તારીખે પણ ત્યાં ગેરકાયદેસર દબાણ કરી અને એ કંપની વીજ ઉત્પાદન કરી રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ફરી વખત એવા જ ભૂતકાળમાં થયેલા કૌભાંડની જેમ આવનારા સમયની અંદર એવડું જ કૌભાંડ બીજી વખત ખુલે તો ના નહીં. મુખ્યમંત્રીમાં સહેજ પણ શરમ હોય તો એણે આ કૌભાંડની તપાસ કરાવવી જોઈએ.